સાવલીના ધારાસભ્ય દ્વારા પૂર અસરગ્રસ્ત વિસ્તારનું સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું. સાવલીના પિલોલ, અલિન્દ્રા, ખોખર ગામના પૂરગ્રસ્ત વિસ્તારોનું સ્થળ નિરીક્ષણ કરતા સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર તેમજ સાવલી ટીડીઓ પ્રજાપતિ સાહેબ અને મામલતદાર પટેલ સાહેબ દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારના પ્રભાવિત લોકોની મુલાકાત લીધી. કેતન ઇનામદારે જાતે ટ્રેક્ટરમાં બેસી સમગ્ર પૂરગ્રસ્ત વિસ્તારનું નિરીક્ષણ કર્યું. વરસાદી પાણી અને વિશ્વામિત્રી નદીના પાણીથી પિલોલ, અલિન્દ્રા, ખોખર ગામ સંપર્ક વિહોણા થયા હતા. ધારાસભ્ય અને તાલુકાના અધિકારીઓ દ્વારા સ્થળ નિરીક્ષણ કરી પરિસ્થિતિની જાણકારી મેળવી હતી. કુદરતી આફત સામે લડવા ધારાસભ્યએ તંત્રને સજાગ રહી બનતી તમામ પ્રકારની સેવા અને રાહત સામગ્રી પહોંચાડવાની બાંહેધરી આપી હતી.